ફોર્ચ્યુનર ગાડીમાં બેસી ક્રિકેટનો સટ્ટો રમાડતા બે પકડાયા. આરોપીઓએ કરોડોના ક્રેડિટવાળા આઈડી ભાડે લીધા હતા. 31.50 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. અમદાવાદ ડિવિઝનના નિવૃત્ત કર્મચારીઓ માટે 15 ડિસેમ્બરે પેન્શન અદાલત. અરજી સબમિટ કરવાની છેલ્લી તારીખ 21 નવેમ્બર. પેન્શન સંબંધિત પ્રશ્નો, ફરિયાદોના ઝડપી નિકાલ માટે આયોજન. નટરાજ સ્કૂલની 100% ગ્રાન્ટ કાપ કરવા ડીઈઓની દરખાસ્ત. સરપ્રાઇઝ ચેકિંગમાં અનિયમિતતા ધ્યાને આવતા 25% ગ્રાન્ટ કાપ. બિલ્ડિંગ બેસવા યોગ્ય છે કે નહીં તેની તપાસ કરાશે. સુરતમાં નેશનલ પ્લેયર યુવતીની છેડતી. વીએનએસજીયુ સ્પોર્ટ્સ કેમ્પસમાં તાલીમ આપનાર જુનિયર કોચે અડપલા કર્યા. યુવતીએ પ્રેમ સંબંધ રાખવાનો ઇનકાર કરતા મારી નાખવાની ધમકી આપી. એસઆઈઆરની કામગીરીમાં 90%થી વધુ શિક્ષકોને બીએલઓ તરીકે જોતરી દેવાયા. ધરપકડ વોરંટ પાછા ખેંચવાની માંગ સાથે રાજ્ય શિક્ષક સંઘનું આવેદનપત્ર. બીએલઓની કામગીરી 12 કેડરમાં વહેંચવા માંગ. લારી ગલ્લાવાળા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ વચ્ચે છૂટા હાથની મારામારી. એસજી હાઈવે પર દબાણ હટાવવા સમયે મામલો બીચક્યો. એક શ્રમિકને માથામાં ઈજા.